બોરડીમાંથી છટકેલો પાણો ભાવનગરના મહારાજાના કપાળમાં લાગ્યો, લોહીની ધાર થઈ. એ વખતે સરમુખત્યાર શાહી પકડી લે એ ઘા કરવા વાળા માણસ. ભૂખ્યો ભિખારી બિચારો બોર વીણી ખોબામાં લઈને હજી પેલું બોર મોઢામાં મૂકે એ પેલા તો રાજના સિપાહીઓ આવ્યા, ભિખારીને પકડી લીધો, મહારાજની સામે એને હાજર કર્યો. મહારાજના કપાળમાં લોહીની ધાર જોઈ એટલે ભિખારીને એમ થયું કે હવે તો મોતની સજા હોય, આ સિવાય બીજું કાંઈ ન હોય, હવે મૃત્યુ સિવાય બીજી કોઈ સજા ન હોય. 1800 પાદરના ધણીના કપાળને મેં ફોડી નાખ્યું, પાણો લાગ્યો, થાર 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 ધ્રુજે છે ભિખારી. પણ આ તો ગંગાજળિયો ગોહિલ રાજા ભાઈઓ, મોટામાંથી શબ્દ નીકળ્યા, ભાઈ પાણો તે માર્યો? હા બાપુ, પાણો મેં માર્યો. પાણો મારવાનું કારણ? ત્રણ ત્રણ દીથી ભાવનગરની હેરીઓમાં રખડું છું, કોઈની સામે લાંબો હાથ નથી કરી શકતો.